સભાખંડ કહી લ્યો ને, ખુલ્લો ઓપન સભાખંડ. ચલો, આપણા માંગરોળનો ઓપન નગરપાલિકા દ્વારા આપણને પ્રોવાઈડ કરેલો ઓપન સભાખંડ જ્યાં તમને જોવા મળશે. જોઈ લ્યો આ ઓપન સભાખંડ કે પાંદડે પાંદડે પુલકિત થાય મન, ડાળીએ ડાળીએ ડોલે રે વન, એવા ઉછેરવા મારે લીલા લીલા વન, ઉગામો ન કુહાડો વૃક્ષ જોઈને. ત્યાર પછી કરવા ન દો કામ બીજા કોઈને. વાહ, કરવા ન દો કામ બીજા કોઈને. પોતે કામ કરો એટલે શક્ય છે કે બીજા કોઈ કામ નથી જ કરવાના. તમારે પોતાએ પોતાની રીતે માંગરોળનો વિચાર કરી, માંગરોળનો વિકાસને ધ્યાનમાં રાખી સ્થિતિની અંદર આ garden અહીંયા છે. મેં ઘણા સમય પહેલા સાંભળ્યું હતું કે ભાઈ આપણા માંગરોળની અંદર મસ્ત મજાનું એવું garden તૈયાર થાય છે કે જેનો લાભ માંગરોળના તમામ લોકો ઉઠાવી શકશે, પરંતુ આ જ પરિસ્થિતિ એટલા વર્ષોથી એની એ જ છે. મિત્રો, આપણે એક garden જોયું કે જે રંગબેરંગી garden હતું, ઓપન સભાખંડ, ઓપન જીમ, ઓપન બાળકોને રમવા માટેનું એક અલગથી મેદાન, મસ્ત સારો એવો મજાનો રસ્તો, રંગબેરંગી ઝાડવા. પણ હવે હું તમને જે garden બતાવવાનો છું એ રંગબેરંગી નહીં પરંતુ બેરંગી garden. અગાઉ પણ ઘણા સમય પહેલા મેં આ બાબતને ધ્યાન દોરતી કરાવી હતી કે આ ગાર્ડનની તમે હાલત જુઓ કેટલી જર્જરિત છે. મસ્ત મજાના આપણે ઝૂલા પણ જોયા, બાળકો શાંતિથી રમી શકે. અને આજનું આપણે જે આ garden જોવાનું છે, પહેલો વિડીયો અને આ વિડીયો બંને મર્જ છે, કારણ કે પહેલા વિડીયોની અંદર મારે તમને તમામ બાબતો બતાવી હતી, જેથી કરીને એ વિડીયો ઘણો લાંબો થયો છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, લાઇક કરી લો અને શેર કરી દો. પરંતુ આ જે garden છે એની અંદર બાળકોની કિલકારીઓથી રેગ્યુલર garden ગુંજી ઉઠે છે. ચાલો આ ગાર્ડનનો, જો કે અમારા માંગરોળને બે garden મળ્યા છે, અમે ખુશનસીબ છીએ એવા કે અમને બે બે garden મળ્યા છે. પરંતુ ચાલો હું તમને ગાર્ડનની એક આછેરી ઝલક બતાવી દઉં અને જે વાતો કરવી છે એ આપણે એન્ડમાં કરીએ. મિત્રો, આ ગાર્ડનનો એન્ટ્રી ગેટ છે, તમે જોઈ શકો છો કેટલો મસ્ત છે. એક બાજુથી ઊંચો છે અને એક બાજુથી નીચો છે. ખુલે એટલે ચારેય બાજુ સીટીઓ વાગે, સારું એવું મ્યુઝિક ઓરિજિનલ આપણને સાંભળવા મળે. સાંજના ચાર વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધીનો સમય છે. દરવાજાની સામે કોઈએ પણ વાહન પાર્ક કરવું નહીં. ચાલો, એ બધી સૂચનાઓ તો ઠીક છે, પરંતુ અહીંયા આપણે એમની ખાલી માત્ર બાઉન્ડ્રી જોઈ લઈએ. તો આ બાઉન્ડ્રી જે છે એ અહીંયાથી તમે જોઈ શકો છો કે કેટલી ખુલ્લી બાઉન્ડ્રી છે, એટલે કે ચારેય બાજુથી રસ્તા તમને, આપણા આ જે garden છે ગાર્ડનના ચારેય બાજુથી તમને રસ્તા જોવા મળશે. આ તમે જોઈ લો કે અહીંયાથી આ જે દિવાલ છે એ દિવાલ આખી તૂટી ગઈ છે, એટલે કોઈ પણ પ્રાણી છે એ સીધે સીધું ડાયરેક્ટ ગાર્ડનની અંદર પ્રવેશ કરી શકે. આ આપણી આ જે બાઉન્ડ્રી છે એ બાઉન્ડ્રીને આપણે જોતા જઈએ. ઘણા વર્ષોથી ઝાડવા લાગેલા છે, તમે જોઈ શકો છો ક્રિસમસ ટ્રી છે. અને આ જે નીચેની સાઈડ બાજુ છે એટલું ખડ જામ્યું છે કે ગમે ત્યાંથી જીવજંતુનો ભય રહે. બાળકો જો કે સતત અને સખત રમતા હોય છે, નાના ભૂલકાઓ પણ હોય છે, પરંતુ જોઈએ એ પ્રકારની જે સાફ સફાઈ જોઈએ ને એ સાફ સફાઈ આપણને અહીં ક્યાંય જોવા મળશે નહીં. આગળ હું તમને બીજા garden માટે કરી અને જે બાળકોની રાઇડ્સ છે એ રાઇડ્સ બતાવું. એટલી મસ્ત, સુંદર અને જબરજસ્ત કે બધી જ રાઇડો સારી છે. અગાઉ પણ ઘણા સમય પહેલા પણ મેં આ બાબતને લઈને ધ્યાન દોરતી કરી હતી, પરંતુ જો હુકમી વલણ હોય, કામ ન કરવાની દાનત હોય કે શું હોય, અથવા તો પ્રજાને કશું આપવું નથી એવું વલણ છે કે શું છે એ તો ખબર નથી, પરંતુ ચારે બાજુ તમને મસ્ત એવા લાઇટોના પોલ દેખાય છે. ક્યાંય ક્યાંય લાઇટના પોલ તમને એક પણ જગ્યાએ જોવા નહીં મળે, એક જ મોટો પોલ તમને જોવા મળશે. આ બીજો આપણે ગાર્ડનની અંદર જે બાળકોની રાઈડું છે ત્યાં આપણે એન્ટ્રી કરીએ તો આપણને ખબર પડે જે રાઈડું હતી એ રાઈડુમાં સળિયા જ ઊભા છે. તમે જોઈ શકો છો બેસવાની બેન્ચીસો ક્યાંક તૂટી ગઈ છે, એવી હાલતમાં બેસવાની પણ બેન્ચીસ છે કે માત્ર સાંજના સમયે કોઈએ માંગરોળના લોકોએ જો નિશાસો નાખવો હોય તો અહીંયા બેઠકની એવી કોઈ સારી વ્યવસ્થા નથી. આ જોઈ લો તમે, આ બેન્ચો અહીંયા તૂટી ગઈ છે, ત્યાંની બેન્ચ પણ તૂટેલી તમને જોવા મળશે. આ રાઈડ હતી એ પણ તૂટી ગઈ છે. ત્યાર પછી ઝૂલા, આ હા હા હા, એટલા મસ્ત અને એટલા જબરજસ્ત કે બાળક બેસે ને તો એને એમ થાય કે અહીંયાથી આપણે ઊભું થવું જ નથી. એટલા મસ્ત ઝૂલા તમને અહીંયા જોવા મળશે, એટલે કે હિંચકા જોવા મળશે. અને આ જેટલા પણ હિંચકા છે એ બધાના હાલ બે હાલ છે. અને મિત્રો આ બીજો ઝૂલો જુઓ, અહીંયા તો હાલ બે હાલ છે, ઉપર ચડી શકાય એવી પોઝિશન નથી. હકીકતમાં ઉપર ચડવાની રાઈડ હોય છે, અહીંયાથી સીડી હોય છે અથવા અહીંયાથી સીડી હોય છે. એ સીડી ઉપર બાળક જાય, ઉપરથી ત્યાંથી એક લસરપટ્ટું હતું, એ લસરપટ્ટાથી નીચે ઉતરે. આ એક ઝૂલો લાગેલો છે, એ ઝૂલાની હાલત પણ તમે જોઈ શકો છો. અને બીજું ખાસ ખાસ મહત્વનું કે ત્રણ દરવાજા છે, ત્રણની ચાર દરવાજા છે. એક તો મેં તમને મેઇન ગેટ બતાવ્યો ઈ, બીજો મેં તમને જે ગેટ બતાવ્યો કે જે દિવાલ તૂટી ગઈ છે તે, અને ત્રીજો આખે આખો આ ગેટ જુઓ, આ મસ્ત મજાની દિવાલ પડી ગઈ છે, એટલે કે અહીંયાથી જે ટાવર ગ્રાઉન્ડ છે એમાંથી સીધે સીધું અંદર આવી શકાય એવડો મોટો વિશાળ ગેટ પણ આપેલો છે. પછી બાળકો આ રીતે રમી લે છે. મિત્રો બાળકોને જોઈતી હોય છે એક રમવા માટેની મસ્ત એવી જગ્યા, મનોરંજન માટેની મસ્ત એવી જગ્યા કે જે નગરપાલિકાની હદની અંદર આવતી હોય, મસ્ત મજાનું બેસવા માટે, રોમાંચ મેળવવા માટે કરીને garden કે જ્યાં બેસે તો શાંતિ મળે, સુકૂન મળે, નવા વિચારો ઉત્પન્ન થાય. પરંતુ પબ્લિક કરે તો કરે શું? અહીંયા બાળકો માટેની તમે આ રાઈડો જોઈ લો, અહીંયા આ લસરપટ્ટા જોઈ લો, ચારે બાજુ. અગાઉનો મેં એક આજથી લગભગ બે વર્ષ પહેલા મેં એક વિડીયો બનાવેલો હતો, તેની અંદર તમામ જે કોઈ ગાર્ડનની પરિસ્થિતિ હતી મેં એ પરિસ્થિતિ બતાવેલી હતી. હવે તમને બતાવું કે એટલા ફુવારા મસ્ત ચાલે છે, એટલી લાઇટિંગ મસ્ત ચાલે છે કે દૂર દૂરથી અમારા માંગરોળની અંદર એને જોવા માટે આવે છે. ચાલો એ પેલા ફુવારાની વિઝિટ કરાવડાવું તમને. આ છે અમારા માંગરોળના ફુવારા, માંગરોળના ગાર્ડનના, સોરી માંગરોળના તો ન કહી શકાય, પરંતુ માંગરોળ ગાર્ડનના ફુવારા. જુઓ કેટલું મસ્ત બેઠક વ્યવસ્થા છે. અહીંયાથી પાણી આવતું હોય એટલે એમ કહેવાય કે અહીંયા બેઠા હોય ને તો એને મજો મજો પડી જાય કે બસ બેસા જ રહીએ, અહીંયાથી આપણે ક્યાંય જવાનું થતું જ નથી. અને બીજું એક જગ્યા તો એવી બનાવી છે, શું બનાવ્યું છે ખબર નહીં, ચાલો જોઈએ એટલે આપણને ખબર પડે. મિત્રો આ જગ્યા આ જગ્યા શેના માટે બનાવેલી હોય એનો ખ્યાલ નથી, પરંતુ એમ કહેવાય કે જૂના જમાનાની અંદર જે પગથિયાવાળી વાવ હતી એ વાવ જેવી ફિલિંગ આવે છે. ખરેખર શું હોય એ ખબર નથી, પરંતુ આજ દિન સુધી, પહેલાથી માંડીને અત્યાર સુધી, આજ દિન સુધી આ વસ્તુ એમનેમ પડી છે. અને જ્યાં એમ કહેવાય કે નગરપાલિકાની જે જગ્યા હતી એ જગ્યામાંથી અહીંયા એક નગરપાલિકા અહીંયા બનાવી નાખી છે, એટલે કે ટાવર ગાર્ડનની અંદર. જો કે ઉપરનું એક કાર્ય ચાલુ છે. હવે હું તમને એક માંગરોળના આપણાને બે garden મળ્યા છે, બરાબર? એક garden આપણને આ મળ્યું અને એક garden આપણને બીજું મળ્યું છે. ત્યાંની પણ પરિસ્થિતિ બતાવું કે ખરેખર એ garden કેવી પરિસ્થિતિમાં છે. અને હવે તમે કહેશો કે નિઝામ સર તમે તો તુલના કરો છો, તો હું તમને જણાવી દઉં કે હું દુબઈથી ઇન્ડિયાની તુલના નથી કરતો. હું એમ કહેવાય કે જે મહાન નગરપાલિકા છે એની નગરપાલિકાથી તુલના નથી કરતો. હું માત્ર નગરપાલિકા નગરપાલિકાની તુલના કરું છું કે જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે આ બંનેની તુલના કરું છું. ત્યાં જુદું અને અહીંયા જુદું, આવું તે કેમ એ તમારે નિર્ણય લેવાનો છે. હજુ ઘણી બધી વાતો છે, પરંતુ સૌથી પહેલા આપણે એ garden પર જઈએ. માંગરોળનું અમારું આ બીજું garden, મેં કીધું ને કે ભાઈ આપણે કહેવાય ને કે ખુશનસીબ છે કે આપણને માંગરોળમાં બે બે garden મળ્યા છે. પહેલું garden ટાવરનું જોયું, બીજું garden જે બાયપાસ રોડ છે એટલે કે વેરાવળ બાયપાસ છે ત્યાં છે. ચાલો એ ગાર્ડનની આપણે અંદર જઈ અને મુલાકાત કરીએ. આ ગાર્ડનનો આ એન્ટ્રી ગેટ છે, ઉપર બે સિંહોના સ્કલ્પચર લાગેલા છે. ચાલો હવે આપણે અંદર એન્ટર થઈએ. જેવા એન્ટર થશું ને એટલે અહીંયા આ એક ઓફિસ છે, જો કે ગાર્ડ ઓફિસ હોઈ શકે. અહીંયા ઝાડવા લાગેલા છે, કેટલી મસ્ત મજાની જબરજસ્ત એવી હરિયાળી તમને જોવા મળે છે, છે ને? અહીંયા બ્લોક પાથરેલા છે, બ્લોકની ઉપર રેતી ચારે બાજુ પથરાયેલી છે. આ જે ઝાડવા લાગેલા છે એ ઝાડવા લીમડો છે, પ્લસ બદામ છે, પ્લસ અલગ અલગ પ્રકારના, પણ ડેકોરેશન માટે કરીને જે ઝાડવા આપણે અગાઉ જોયા એવા કોઈ ઝાડવા અહીંયા આપણને જોવા મળશે નહીં. કેમ કે ઓલું કહેવાય ને કે આંખોની અંદર અલગ પ્રકારના રેટિના છે એ ઘણી વખતે એવું બનતું હોય કે અલગ અલગ કલર આપણી અંદર આવે ને તો આખો અંજાઈ જવાનો ભય રહે, એટલા માટે કરી અને બની શકે કે કદાચ ન લગાવ્યા હોય. આવો કંઈક પ્લાન એ લોકોના મગજમાં જે તેના વિભાગમાં જે તે બનાવ્યું હોય છે અને બેસો હોય છે કદાચ કે ભાઈ આપણે આવું ન લગાવીએ. પરંતુ કુદરતી ખડ તમને ચારે બાજુ જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા આ શું બનાવ્યું છે ખબર નહીં, આપણે ઉપર જઈએ એટલે ખબર પડે કે સામાજિક વનીકરણ વિભાગ ગીર સોમનાથ માંગરોળ રેન્જ. કલરકામ તો મસ્ત જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અહીંયા મોર, અહીંયા સિંહનું, ત્યાં સાબરના. ચાલો આગળ આપણે જઈએ એટલે ખબર પડે કે કેટલી કેટલી જગ્યામાં ખરેખર શું શું છે. આ એક ઓફિસ અહીંયા બનાવી છે, એક ઓફિસ કહો તો ઓફિસ અથવા તો જાહેર શૌચાલય જેવું મને લાગે છે, કેમ કે ત્યાં ખાના છે એટલા માટે કરીને કે ગાર્ડનની અંદર આવતા હોય તો શૌચ માટે કરી આ ત્યાં જઈ શકે. ચાલો આગળ આપણે વધીએ તો અહીંયા વનકુટીર, ક્રીડાંગણ અને બેઠક વ્યવસ્થા ત્રણ વસ્તુ છે. આમાં ક્યાંય આપણને ના તો વન કુટીર દેખાય છે, ના આપણને ક્યાંય ક્રીડાંગણ દેખાય છે, ના આપણને ક્યાંય બેઠક વ્યવસ્થા દેખાય છે. બેઠક વ્યવસ્થાની અંદર અહીંયા સિંહના અને સિંહણનું સ્કલ્પચર છે, ત્યાં આપણને એ લોકોની બેઠક વ્યવસ્થા દેખાય છે. વર્ષો વીત્યા મિત્રો, વર્ષો વીત્યા, માંગરોળની અંદર હજુ સુધી આ garden તૈયાર નથી થયું. એટલો સમય વીતવા હોવા છતાં માંગરોળના લોકોને જો આ એક મનોરંજન વિભાગ ન મળી શકતો હોય તો ખરેખર આ એક શરમજનક બાબત છે કે અત્યાર સુધી હાલની પરિસ્થિતિઓમાં આપણે કર્યું તો કર્યું શું? જુઓ અહીંયા આ બેઠક વ્યવસ્થા આપણને જોવા મળશે. ચાલો ઉપર ચડી જઈએ આપણે. અહીંયા સિટિંગ લાગેલી છે, સેન્ટરની અંદર આ બંને સ્કલ્પચર છે. બાકી આ બધું ક્યારે સાફ સફાઈ થશે એની ખબર નથી. ત્યાં પાણીનો ટાંકો છે, ફરતે ક્યાંય કોઈ પ્રકારની. હું શા માટે કેશોદ ગયો હતો, શા માટે હું તમને તુલના બતાવતો હતો, એનું મુખ્ય રીઝન જ એ હતું કે આપણે જોઈ શકીએ કે ભાઈ એક નગરપાલિકા આ પ્રમાણે કામ કરી રહી છે ત્યારે બીજી નગરપાલિકા છે એ ત્યાં કામ કેમ નથી થઈ રહ્યું, ખરેખર એનું કારણ શું? અહીંયા આ ટાઇલ્સો પણ તૂટેલી મને દેખાય છે. ભયંકર પરિસ્થિતિ છે, ચાલવામાં બની શકે કંઈક જીવ જંતુ હોઈ શકે, પણ ચાલે થોડું ઘણું તો ચાલો. અહીંયા અહીંયા પણ આ પાણીના ફુવારા લાગે છે ભાઈ, કે નાની અમથી હોજ બનાવી છે, ફુવારા તો દેખાતા છે નહીં ક્યાંય. અહીંયા નાના નાના કાણા હોય, પણ આ તો પાણીની એક હોજ છે. માછલી પણ નાખી જ દેજો હવે શક્ય હોય તો, જેથી કરીને આવનારા અહીંયા જે બેઠે છે લોકો, જે બેસનારા લોકો છે, એ લોકો સારી રીતે આ માછલીને ઉછલકૂદ કરતા જોઈ શકે. શક્ય હોય તો ડોલ્ફિન તો છે નહીં, પણ નાની નાની ડોલ્ફિનો મૂકી દેવી એમ. ચાલો આગળ વધીએ આપણે.
અહીંયા પાણીનો ટાંકો લાગ્યો છે અને પાણીના ટાંકે ફરતે ક્યાંય કોઈ એવા પ્રકારની, ચાલો વાડની જરૂર નથી, સમજી શકાય, પરંતુ આ પરિસ્થિતિની અંદર આ garden છે. આગળ વન છે તો જીવનની આશા કરો નહીં, વનનો વિનાશ. એ બાજુ આપણે આગળ વધતા જઈએ તો આપણને ખબર પડે. માંગરોળનું ગાર્ડનનું દર્શન હું તમને કરાવી દઉં. આ garden નહીં પરંતુ ગર્જન છે, ગર્જન. ચાલો અહીંયા સૂત્ર તો એટલા જબરજસ્ત માર્યા છે ને કે ઓહો, વાંચતાની સાથે જ અંદરથી એમ થાય કે નહીં આ બધું કરવું જોઈએ, પરંતુ માત્ર એમ કહેવાય કે એક થીમ અથવા તો માત્ર એક લખાણ આપણને જોવા મળે કે પાંદડે પાંદડે પુલકિત થાય મન, ડાળીએ ડાળીએ ડોલે રે વન, એવા ઉછેરવા મારે લીલા લીલા વન, ઉગામો ન કુહાડો વૃક્ષ જોઈને, ત્યાર પછી કરવા ન દો કામ બીજા કોઈને. વાહ, કરવા ન દો કામ બીજા કોઈને. પોતે કામ કરો એટલે શક્ય છે કે બીજા કોઈ કામ નથી જ કરવાના. તમારે પોતાએ પોતાની રીતે માંગરોળનો વિચાર કરી, માંગરોળનો વિકાસને ધ્યાનમાં રાખી, માંગરોળની તમામ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી અને આ કહેવાય ને કે <coughs> લોકોની સુખાકારીમાં વધારો કરવો પડશે, કામ કરવું પડશે. હવે આગળ આપણે વધીએ તો ત્યાં શું છે એ ખબર નથી, કોઈ બોર્ડ લગાવેલો નથી. ત્યાંની બાજુ એવડું વિશાળ ત્યાં પાણી માટેની વ્યવસ્થા છે, પણ બહુ ભયંકર વ્યવસ્થા છે, કેમ કે હજુ garden ચાલુ નથી થયું. અહીંયા રાઇડ્સ પડી છે આ ચારેય બાજુ. આ તમે જોઈ શકો છો કેવડી જબરજસ્ત રાઇડ્સ આપેલી છે આપણને. બાળકો મોજ નથી કરી શકતા. રવિવાર આવે ત્યારે બાળકોને એવું થતું હોય કે ચાલો આપણે જઈએ. આખો દિવસ બાળકોની જે કંઈ પણ પડેલી સુષુપ્ત શક્તિઓ છે એને ખીલવવા માટે કરી અને ખરેખર આ પ્રકારના બાગ, બગીચા, garden, આ બધું રમત ગમતના મેદાનો, આ બધું હોવું જોઈએ. પરંતુ આજની તારીખમાં બે હજાર પચીસમાં પણ આપણે કેટલા પાછળ છીએ. ઘણી વખતે આવું બધું જોઈને દુઃખ થાય કે કેમ આમ, મારા જ માંગરોળમાં કેમ આમ. બીજું જોઈએ તો આપણને એની તુલના કરવાનું પણ મન થાય કે ત્યાં આવું છે તો અહીંયા આવું કેમ નહીં. આપણે એવું તે શું કરી શકીએ કે વધારે ને વધારે લોકોને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થઈ શકીએ. આગળ આપણે જવાનો પ્રયત્ન કરીએ, પછી ઘણી બધી વાતો કરીએ. આ રાઇડ્સો તો જો કે એમને એમ જ પડી છે, તમે જોઈ શકો છો. આ બાજુ બેન્ચીસો રાખેલી છે અહીંયા, ચારે બાજુ ફરતે બેન્ચો છે. સભાખંડ કહી લ્યો ને, ખુલ્લો ઓપન સભાખંડ. ચલો, આપણા માંગરોળનો ઓપન નગરપાલિકા દ્વારા આપણને પ્રોવાઈડ કરેલો ઓપન સભાખંડ જ્યાં તમને જોવા મળશે. જોઈ લ્યો આ ઓપન સભાખંડ. અને ત્યાર પછી આ જેટલી પણ રાઈડ છે એ રાઈડ બધી બંધ પડી છે.
એક પણ બાળક આજ દિવસ સુધી આ રાઈડની અંદર રમી નથી શક્યું. કેટલા વર્ષો વીત્યા છે એ ખબર નથી, પરંતુ આ પોઝિશન જોઈ, આ જર્જરિત હાલત જોઈ અને આપણને એક વિચાર કરવાનું મન થાય કે ખરેખર આવું તે શું છે કે માંગરોળના જે લોકો છે, માંગરોળના જે બાળકો છે, માંગરોળના જે વૃદ્ધો છે, આનો લાભ નથી ઉઠાવી શકતા. ત્યાં આપણે સીડી ઉપર ચડીએ અને એ શું છે એ આપણે જોવાનો પ્રયત્ન કરીએ, પરંતુ ખડ એટલું ઉગી નીકળ્યું છે ચારે બાજુ કે મને ચાલવામાં પણ બીક લાગે છે કે ક્યાંકથી કોઈ જીવજંતુ ક્યાંય અડી ન જાય, એટલા માટે આપણે સારી એવી ચાલવાની જગ્યા ગોતીએ. આ જે કેડી છે એના ઉપર આપણે ચાલ્યા જઈએ એટલે આપણને વાંધો ન આવે ક્યાંય પણ. ગયા અહીંયા સીડીએ અને આપણે ડુંગર ઉપર ચડીએ છીએ અત્યારે. મને તો ડુંગર જેવું જ લાગે છે. ત્યાં પણ સ્કલ્પચર તો છે, હા, હરણનું સ્કલ્પચર છે. અહીંયા પગ મૂકીશ ને કદાચ બની શકે કે ઉપર સુધી હું જઈ નહીં શકું. હરણનું સ્કલ્પચર છે, દેખાય છે, અને એક ઝાડ આર્ટિફિશિયલ લગાવેલું છે. આ જુઓ, આ છે આપણા માંગરોળનું garden. ગાર્ડન નહીં પરંતુ ગર્જન જબરજસ્ત છે, અનબિલીવેબલ. મિત્રો, આગળ આપણે બોર્ડ વાંચ્યું કે ક્રીડાંગણો છે, વૃદ્ધો માટે બેસવાની વ્યવસ્થા છે, બાળકો માટે રમત ગમત માટેનું અલગ મેદાન છે, વાં સભાખંડ છે. એવડી વિશાળ જગ્યાની અંદર માત્ર મને દેખાઈ રહ્યું છે તો ઝાડવા, ક્યાંક ટાઇલ્સો તૂટેલી છે. આ જે રાઇડ્સ પડેલી છે એ એમને બંધ ને બંધ પડેલી છે, કારણ કે લોકો માટે garden ખુલ્લું મૂકવામાં આવ્યું નથી. એટલા વર્ષો વીતી ગયા, હજુ સુધી એની એ જ પરિસ્થિતિની અંદર આ garden અહીંયા છે. મેં ઘણા સમય પહેલા સાંભળ્યું હતું કે ભાઈ આપણા માંગરોળની અંદર મસ્ત મજાનું એવું garden તૈયાર થાય છે કે જેનો લાભ માંગરોળના તમામ લોકો ઉઠાવી શકશે, પરંતુ આ જ પરિસ્થિતિ એટલા વર્ષોથી એની એ જ છે. માંગરોળ નગરપાલિકા નગરપાલિકાની અંદર જ્યારે સભ્યો ચૂંટાય છે, દુઃખ થાય એ બાબતને લઈને કે ત્યારે મોટી મોટી વાતો, લોકો પણ એની વાતોમાં ક્યાંક આવી જાય છે. અમે આમ કરી દઈશું, અમે તેમ કરી દઈશું, અમે પેરિસ જેવું બનાવી નાખીશું, અમે રોડ રસ્તા સુધારી નાખીશું, પરંતુ વર્ષો વીતી જાય છે, પરિસ્થિતિ ત્યાંની ત્યાં જ આવીને ઊભી જાય છે. પ્રાથમિક જરૂરિયાતો જે છે, રોડ, રસ્તા, પાણી, લાઇટ, આ પછીની અન્ય જે સુવિધાઓ છે, એટલે કે મનોરંજનને લઈને સુવિધાઓ છે, એમાં આજ આપણા માંગરોળના જે બાળકો છે એ બાળકો આનો લાભ નથી લઈ શકતા. ખરેખર આપણા સૌ માટે આ એક દુઃખદ બાબત કહેવાય કે આપણે એટલો ટેક્સ ભરતા હોવા છતાં, કેમ કે સરકાર જે છે સરકાર ટેક્સના પૈસાથી ચાલે છે અને એની અંદર જે લોકોને સુખાકારી મળવી જોઈએ, હજુ તો વ્યવસાયલક્ષી બાબતો છે, બેરોજગારને લક્ષી બાબતો છે, ઘણી બધી બાબતો છે અને લોકો તો એની ડિમાન્ડ કરતા પણ નથી કે ભાઈ અમને વ્યવસાય પૂરું પાડો, અમને રોજગારી પૂરું પાડો, અથવા તો અમને આમ અમને તેમ, એવું કશું જ નહીં. માત્ર એ લોકો પાસે છે તો એક નાની અમથી ખ્વાહિશ અને નાની અમથી આશા કે માત્ર અમારે કશું જ નહીં, અમારા રોડ રસ્તા સારા હોય, અમારા પાણી સારા હોય, અમને રેગ્યુલર પાણી મળે, અમારા બાળકોને મનોરંજન માટેની સુવિધાઓ પ્રાપ્ત થાય, માત્ર એટલી વસ્તુઓ હોય છે. પરંતુ અમુક લોકોના લીધે આ જે કોઈ પણ ભોળી પ્રજા છે એને આ ભોગવવું પડે છે. ખરેખર આ એક બહુ દુઃખદ બાબત છે. હવેથી આનું કાર્ય ક્યારે થશે, માંગરોળ ગાર્ડન ક્યારે લોકો માટે ખુલ્લું મુકાશે, લોકો ક્યારે આનો લાભ લઈ શકશે એની ખબર નથી. પરંતુ કેમ હજુ સુધી આ ચાલુ નથી થયું, કેમ હજુ સુધી આવી પરિસ્થિતિની અંદર આ garden અકબંધ ઊભું છે, લોકોને એનો લાભ કેમ નથી મળ્યો? ખરેખર એ એક વિચારવા જેવી બાબત છે કે જ્યારે કોઈ નાણાંનો ઉપયોગ કરવામાં આવે અને એ નાણાંનો ઉપયોગ લોકો માટે કરવામાં આવતો હોય ત્યારે એનો લાભ લોકોને ત્વરિત ધોરણે મળી જવો જોઈએ. પરંતુ એટલા વર્ષો વીત્યા, હજી સુધી આ પરિસ્થિતિની અંદર આપણા માંગરોળનું આ garden ઊભું છે. જેટલું મારા તંત્રને એક અપીલ છે આજના આ વિડીયોથી કે ભાઈ જેટલું શક્ય બને એટલું આ ગાર્ડનને ખુલ્લું મૂકવામાં આવે, લોકોને આનો લાભ મળે. બાળકોની જે માંગરોળના બાળકોની જે સુસુપ્ત શક્તિઓ છે, અહીંયા ક્યાંય સ્કેટિંગ બાબતને લઈને કોઈ વસ્તુ મને દેખાઈ નથી જે આપણે કેશોદની અંદર જોઈ હતી. ઇન્ડોર જીમ છે એ પણ મને ક્યાંય દેખાય નહીં જે આપણે કેશોદની અંદર જોઈ હતી. હવે આ તુલનાની જે તમને વાત કરું ને તો તુલના એ માટે કરું છું કારણ કે એ પણ નગરપાલિકામાં આવે છે અને આપણું માંગરોળ પણ નગરપાલિકામાં આવે છે. એવું તો નથી કે કેશોદ મહાનગરપાલિકામાં આવે છે અને હું આવી વાતો કરું છું કે સાહેબ તમે તો મહાનગરપાલિકાની સાથે નગરપાલિકાને કમ્પેર કરો છો અથવા તુલના કરો છો, એવું નથી મિત્રો. હું જે નગરપાલિકા કેશોદની છે, જો ત્યાં આવું એટલું મોટું કાર્ય થઈ શકતું હોય, એવડા બાર વીઘાની અંદર જગ્યાની અંદર એવડું જબરજસ્ત garden થઈ શકતું હોય, ત્યાંના વૃદ્ધો, ત્યાંના બાળકો, ત્યાંના બહેનો, ત્યાંના ભાઈઓ તમામ એનો લાભ લઈ શકતા હોય, તો આપણા માંગરોળના ભાઈઓ, બહેનો, બાળકો આનો લાભ માંગરોળના ગાર્ડનનો કેમ ન લઈ શકે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. ચારેય બાજુની આ જર્જરિત હાલત જોઈ ને એક દુઃખ થાય. નો ડાઉટ તમારા બધાનો પ્રેમ મને સારો એવો મળે છે. જ્યાં સુધી શક્ય બનશે ત્યાં સુધી લોકોની વચ્ચે હું જઈશ, જેટલું પણ શક્ય બનશે એટલું ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશ. પરંતુ માત્ર મારી નમ્ર અપીલ એટલી જ છે કે જેટલું શક્ય બને એટલું આ માંગરોળનું જે garden છે, હજુ બીજી એક બાબત છે લાઇબ્રેરીને લઈને, એટલે આ માંગરોળનું જે garden છે એ ગાર્ડનને વહેલી તકે ખુલ્લું મૂકવામાં આવે અને વહેલી તકે આનું કાર્ય પૂર્ણ થાય અને લોકો આના લાભ લેતા થાય. તો મિત્રો પહેલો વિડીયો અને આ બંને વિડીયો એક સાથે છે, એટલે પહેલો વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. અને મિત્રો આ બાબતને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ ચોક્કસ કરજો. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી સપોર્ટ કરતા રહો. આવજો, બાય બાય, ધન્યવાદ.